Subscribe કરો બીકે ન્યૂઝ ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK news channel.
Banas નદીના ધસમસતા પ્રવાહે સગીર યુવકને ભરખ્યો. એક ક્ષણની બેદરકારીએ પરિવારના હાસ્યને છીનવ્યું. તંત્ર અને તરવૈયાઓએ વહેલી સવારથી જ જીવતદાનની આશાએ સંઘર્ષરત. બનાસકાંઠાના થરાદ અને ભાભરમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા શતાબ્દી વર્ષ નિમિત્તે વિજયાદશમીની ભવ્ય ઉજવણી. શસ્ત્ર પૂજન અને શારીરિક પ્રદર્શનો સાથે પંચ પરિવર્તનના સંકલ્પનો ફરકાવ્યો ધ્વજ. દાંતીવાડા બીએસએફમાં કેમ્પમાં જવાનોએ એકાવન ફૂટના રાવણનું દહન કરીને રાષ્ટ્ર સેવાની શપથ લીધી. બીજી તરફ દાંતામાં ભગવાન શ્રી રામની ભવ્ય શોભાયાત્રા અને રાવણ ટેકરી પર આતશબાજી સાથે અસત્ય પર સત્યના વિજયનો મનાવ્યો ભવ્ય જશ્ન. ધાનેરા નગરપાલિકામાં વધતી વસ્તીના વહેણને સમતુલા આપવા વોર્ડ સીમાંકન બદલાયું. લીલાસા નગરથી સુદામાપુરી સુધીના વિસ્તારોનો બદલાયો ભૂગોળ. અઠ્યાવીસ બેઠકો પર હવે રચાયા નવા રાજકીય સમીકરણો. હવે જોઈએ સમાચાર વિસ્તારથી. બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ નજીક આવેલી બનાસ નદીમાં ગંભીર ઘટના બની છે. મોડી રાત્રે નદીના પ્રવાહમાં ડૂબી જતા એક સગીર યુવકની શોધખોળ હાથ ધરવામાં આવી છે. યુવક ડૂબી જવાની જાણ થતાં જ નદી કિનારે ગ્રામજનોના ટોળા એકઠા થયા છે. પ્રાથમિક માહિતી મુજબ ડૂબી જનાર યુવકનું નામ અનિલભાઈ પરથીભાઈ રાણા હોવાનું સામે આવ્યું છે. મોડી રાત્રે આ ઘટના બની હોવાથી તંત્ર દ્વારા તાત્કાલિક શોધખોળ શરૂ કરવામાં આવી હતી. સ્થાનિક તરવૈયાઓ અને ફાયર સેફ્ટીની ટીમ દ્વારા નદીના ઊંડા પાણીમાં અને કિનારાના વિસ્તારોમાં યુવકને શોધવા માટે સઘન પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.
વહેલી સવારથી જ આ શોધખોળ ચાલુ છે, પરંતુ અત્યાર સુધી યુવકનો કોઈ પત્તો લાગ્યો નથી. આ ગંભીર અને દુઃખદ ઘટના નદીઓ કે જળાશયોની આસપાસ રહેતા લોકો અને ખાસ કરીને યુવાનો માટે લાલબત્તી સમાન છે. સમગ્ર રાજ્યમાં આવા અકસ્માતો અટકાવવા માટે નીચેની બાબતોની કાળજી લેવી અત્યંત જરૂરી છે. ચોમાસા બાદ કે ગમે ત્યારે નદીઓના પાણીનો પ્રવાહ અચાનક વધી શકે છે. કોઈપણ સંજોગોમાં પ્રવાહની ઊંડાઈનો અંદાજ લીધા વિના કે અજાણ્યા સ્થળે પાણીમાં પ્રવેશ કરવો નહીં. માતા પિતા અને વાલીઓએ સગીર વયના બાળકોને નદી, તળાવ કે ડેમ જેવા સ્થળોએ એકલા જવા દેવા નહીં. જો જવું અનિવાર્ય હોય તો પુખ્ત વયના વ્યક્તિની હાજરી ફરજિયાત છે. નદી કિનારે કે જોખમી સ્થળો પર સેલ્ફી કે ફોટોગ્રાફીના ચક્કરમાં પોતાનો જીવ જોખમમાં મૂકવો નહીં. જો તમે તરવાનું જાણતા ન હોવ તો ઊંડા પાણીમાં બિલકુલ ન જાઓ. જો જાણતા હોવ તો પણ સાવચેતી રાખવી જરૂરી છે. અમીરગઢની આ ઘટના એ દર્શાવે છે કે ક્ષણની બેદરકારી મોટું નુકસાન પહોંચાડી શકે છે. તંત્ર દ્વારા યુવકની શોધખોળ ચાલુ છે, પરંતુ તમામ નાગરિકોને વિનંતી છે કે તેઓ નદી કિનારે અત્યંત સાવચેતી રાખે અને આવી દુર્ઘટનાઓને ટાળવા માટે જાગૃત બને. બનાસકાંઠા જિલ્લામાં પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબે દ્વારા દારૂબંધીના કડક અમલ માટે લાલ આંખ કરવામાં આવતા બુટલેગરોમાં ભારે ફફડાટ ફેલાયો છે. પાંથાવાડા પોલીસને ગણતરીના કલાકોમાં બે અલગ અલગ જગ્યાએથી લાખો રૂપિયાનો વિદેશી દારૂ ઝડપવામાં મોટી સફળતા મળી છે. પોલીસે રાજસ્થાન સરહદથી ગુજરાતમાં ગેરકાયદેસર દારૂ ઘુસાડનારા બુટલેગરોના પ્રયત્નોને નાકામયાબ કર્યા છે. પાંથાવાડા પોલીસને મળેલી બાતમીના આધારે ગુંદરી બોર્ડર પોલીસ ચેકપોસ્ટ પરથી એક કન્ટેનર ગાડીને રોકીને તપાસ કરવામાં આવી હતી. આ કન્ટેનર ગાડીના કેબિનમાં બનાવેલા ગુપ્તખાનામાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપાયો હતો. પોલીસે વિદેશી દારૂ અને બિયરની કુલ બે હજાર છસો ને ઓગણપચાસ બોટલો ઝડપી પાડી છે, જેની અંદાજિત કિંમત છ લાખ રૂપિયાથી વધુ આંકવામાં આવી છે. આ ઉપરાંત પાંથાવાડા પોલીસે સોડાલવેરી ત્રણ રસ્તા પરથી એક ટ્રેક્ટરને આંતરીને તેની તપાસ કરી હતી. આ ટ્રેક્ટરની હાઇડ્રોલિક ટ્રોલીના નીચેના ભાગે બનાવેલા ગુપ્તખાનામાંથી દારૂનો જથ્થો મળી આવ્યો હતો, જેમાંથી દારૂ અને બિયરની કુલ છસો ને સિત્તેર બોટલો મળી આવી હતી, જેની અંદાજિત કિંમત આશરે એક લાખ બ્યાસી હજાર રૂપિયા જેટલી થાય છે. આમ બે અલગ અલગ દરોડામાં પોલીસે લાખો રૂપિયાનો વિદેશી દારૂ ઝડપીને બુટલેગરોના નેટવર્ક પર મોટો પ્રહાર કર્યો છે. પાંથાવાડા પોલીસે કન્ટેનર ચાલક અને ટ્રેક્ટર ચાલક વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને આ નેટવર્કના મૂળ સુધી પહોંચવા માટે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.
થરાદ જિલ્લામાં વિજયાદશમી નિમિત્તે સહસ્ત્ર પૂજનનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. થરાદ શહેરના ચાચર ચોક ગામ ગરબા ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં પરંપરા, ધર્મ અને કોમી એકતાના અનોખા દર્શન થયા હતા. થરાદના ચાચર ચોક ગામ ગરબામાં આજે પણ હિન્દુ મુસ્લિમ સમાજની ભાઈચારાની એકતા જોવા મળી રહી છે. સૌથી રસપ્રદ બાબત એ છે કે આ ગામ ગરબામાં ત્રીજી પેઢીથી મુસ્લિમ સમાજના ભક્તો દ્વારા પરંપરા મુજબ દેશી ગરબા ગાવામાં આવે છે. પહેલા ગુલ મોહમ્મદ રાઉમા અને અમીર મોહમ્મદ રાઉમા દ્વારા ગવાતા ગરબાની પરંપરાને આજે અયુબ કાજી, હંસાબેન જોશી અને લક્ષ્મણ ભગત ગોહિલ જેવા કલાકારો આગળ ધપાવી રહ્યા છે. આ ગરબાના સથવારે ખેલૈયાઓએ ગરબાની રમઝટ બોલાવી હતી. વિજયાદશમીના મુખ્ય કાર્યક્રમ શસ્ત્ર પૂજનમાં મોટી સંખ્યામાં અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત, રાજપૂત સમાજના પ્રમુખ ડીડી રાજપૂત, પૂર્વ નગરપાલિકા પ્રમુખ પથુસિંહ રાજપૂત, વિક્રમસિંહ રાજપૂત સહિતના અગ્રણીઓ તેમજ શ્રી રામ સેવા સમિતિના પ્રમુખ જગદીશસિંહ પરમાર અને તેમના સભ્યો, મોટી સંખ્યામાં યુવકોએ હાજરી આપી હતી. આ પ્રસંગે બંદૂક, તલવાર અને રિવોલ્વર જેવા વિવિધ શસ્ત્રોનું પૂજન કરવામાં આવ્યું હતું. કાશીરામભાઈ પુરોહિત અને અમથુલાલ દવે પૂજારી દ્વારા પરંપરાગત રીતે મંત્રોચ્ચાર સાથે આ પૂજન વિધિ સંપન્ન કરાઈ હતી. શસ્ત્ર પૂજન પૂર્ણ થયા બાદ મહિલાઓ અને ખેલૈયાઓએ મોડી રાત સુધી ગરબાની રમઝટ જમાવી હતી. ગામ ગરબાના સભ્યો અને શ્રી રામ સેવા સમિતિ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ વિજયાદશમીની વિશેષ ઉજવણી કરવામાં આવી, જેને કારણે રાજપૂત સમાજ સહિત અન્ય સમાજમાં પણ ઉમંગ અને આનંદનો માહોલ જોવા મળ્યો હતો.
આજે ચાચર ચોકમાં મા અંબાના નવ દિવસના નોરતા પછી આજે દશેરાના દિવસે સમગ્ર થરાદના સૌ આગેવાનો દ્વારા અહીંયા શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું છે. છેલ્લા એકસઠ વર્ષથી અહીંયા ગામ ગરબો થાય છે અને સાથે સાથે શસ્ત્ર પૂજન પણ થઈ રહ્યું છે. આજે અસત્ય પર સત્યનો દિવસ છે, અસુર શક્તિનો નાશનો દિવસ છે અને ગમે તેવા મોટા અભિમાની હોય એનું પણ અભિમાન ઉતરી જાય એવો આજનો દિવસ છે. ત્યારે વિજયાદશમીના સૌ થરાદવાસીઓને હાર્દિક શુભકામના પાઠવું.
ગાંધી જયંતિના પાવન અવસરને અનુલક્ષીને થરાદની સબજેલ ખાતે કાચા કામના કેદીઓ માટે એક વિશેષ સ્વાસ્થ્ય અને સુધારણા કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન શિશપાલજીના માર્ગદર્શન અને પ્રેરણાથી આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લા યોગ કોઓર્ડિનેટર દશરથભાઈ સોની અને યોગ્ય કોચ રીતેશભાઈ પ્રજાપતિ દ્વારા સબજેલના કેદીઓને યોગ અને પ્રાણાયામ કરાવવામાં આવ્યા હતા. મહત્વનું એ છે કે આ યોગ તાલીમ માત્ર એક દિવસ પૂરતી સીમિત નથી. બે ઓક્ટોબરથી એકત્રીસ ઓક્ટોબર સુધી, એટલે કે આખો મહિનો, કેદીઓને નિયમિતપણે યોગ અને પ્રાણાયામનું શિક્ષણ આપવામાં આવશે, જે તેમના શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય માટે ખૂબ જ લાભદાયી પુરવાર થશે. યોગ સત્રની સાથે સાથે વ્યસન મુક્તિ અભિયાન પર પણ વિશેષ ભાર મૂકવામાં આવ્યો છે. યોગ કોચ રીતેશભાઈ પ્રજાપતિ દ્વારા કેદીઓને નશીલા પદાર્થોના વ્યસનથી થતા શારીરિક, માનસિક અને આર્થિક, સામાજિક અને પારિવારિક નુકસાન અંગે સવિસ્તાર સમજાવવામાં આવ્યું હતું. તેમણે લોકોના નશીલા પદાર્થોના સેવન અને વ્યસનથી દૂર રહેવા માટે પ્રેરણા આપી હતી. આ સમગ્ર સમયગાળા દરમિયાન સબ જેલ થરાદમાં વ્યસન મુક્તિ અભિયાન પણ સક્રિયપણે ચલાવવામાં આવશે. જેલ તંત્રની આ પહેલથી કેદીઓને તેમના ભૂતકાળને ભૂલીને સ્વસ્થ અને રચનાત્મક જીવન તરફ વળે તેવો ઉદ્દેશ છે. સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું. બનાસકાંઠાના થરાદ અને ભાભરમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા શતાબ્દી વર્ષ નિમિત્તે વિજયાદશમીની ભવ્ય ઉજવણી. શસ્ત્ર પૂજન અને શારીરિક પ્રદર્શનો સાથે પંચ પરિવર્તનના સંકલ્પનો ફરકાવ્યો ધ્વજ. દાંતીવાડા બીએસએફમાં કેમ્પમાં જવાનોએ એકાવન ફૂટના રાવણનું દહન કરીને રાષ્ટ્ર સેવાની શપથ લીધી. બીજી તરફ દાંતામાં ભગવાન શ્રી રામની ભવ્ય શોભાયાત્રા અને રાવણ ટેકરી પર આતશબાજી સાથે અસત્ય પર સત્યના વિજયનો મનાવ્યો ભવ્ય જશ્ન. ધાનેરા નગરપાલિકામાં વધતી વસ્તીના વહેણને સમતુલા આપવા વોર્ડ સીમાંકન બદલાયું. લીલાસા નગરથી સુદામાપુરી સુધીના વિસ્તારોનો બદલાયો ભૂગોળ. અઠ્યાવીસ બેઠકો પર હવે રચાયા નવા રાજકીય સમીકરણો. તો જોતા રહો BK News Channel.
વાહ, શાનદાર રાયડો.
રાયડો બિયારણ સ્કાયલોન થડમાંથી જ ડાળી ફૂટે ને છેક ઉપર સુધી ચાલીસથી પચાસ ડાળો અને એક જ ડાળી પર પચાસથી એંસી સિંગો અને એ પણ ઝુમખામાં.
સ્કાયલોનના હાઇબ્રિડ રાયડો બિયારણ સ્કાયલોન બસો બાવીસ અને સ્કાયલોન સોળ તેર.
વધુ નફો લેવા સ્કાયલોન જ વાવો.
BK News ચેનલની પર્યાવરણ માટે અપીલ, આવો વૃક્ષો વાવીએ.
મિત્રો, ઉનાળાની આ કાળઝાળ ગરમીમાં આપણે સૌ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છીએ. ગરમીથી રાહત મેળવવા આપણે અનેક ઉપાયો કરી રહ્યા છીએ, પરંતુ કુદરત પાસે તેનો સૌથી સરળ અને અસરકારક ઉપાય છે વૃક્ષો.
BK News Channel આપને નર્મ અપીલ કરે છે કે ચાલો આ ઉનાળામાં આપણે સૌ સાથે મળીને વૃક્ષો વાવીએ. વૃક્ષો માત્ર આપણને શીતળ છાંયો જ નથી આપતા, પરંતુ તે પર્યાવરણને સ્વચ્છ રાખવામાં, વરસાદ લાવવામાં અને પૃથ્વીને હરિયાળી બનાવવામાં પણ મદદરૂપ થાય છે.
આપના ઘર આંગણે, શેરીમાં કે ખેતરમાં એક વૃક્ષ વાવો, તેનું જતન કરો અને જુઓ કે તે કેવી રીતે તમને અને આવનારી પેઢીને લાભ આપે છે. એક નાનો પ્રયાસ પણ પર્યાવરણમાં મોટો બદલાવ લાવી શકે છે.
આવો BK News Channel સાથે જોડાઈએ અને વૃક્ષો વાવીને આપણા ભવિષ્યને સુરક્ષિત કરીએ. પર્યાવરણ બચાવો, જીવન બચાવો.
તમે પણ આજથી નિર્ધાર કરો કે તમારા જન્મદિવસ પર, લગ્ન પ્રસંગ પર, તમારા સ્વજનોના અવસાન પ્રસંગે તેમની યાદમાં એક વૃક્ષ વાવો અને આ વૃક્ષનું જતન કરો. BK News Channel પણ લોકોને વધુને વધુ વૃક્ષોનું વાવેતર કરવાની પ્રેરણા માટે તમારા દ્વારા વાવવામાં આવેલા વૃક્ષોને સમાચારમાં સ્થાન આપશે.
વાહ, શાનદાર રાયડો!
રાયડો બિયારણ સ્કાયલોન થડમાંથી જ ડાળી ફૂટે ને છેક ઉપર સુધી ચાલીસથી પચાસ ડાળો અને એક જ ડાળી પર પચાસથી એંસી સિંગો અને એ પણ ઝુમખામાં.
સ્કાયલોનના હાઇબ્રિડ રાયડો બિયારણ સ્કાયલોન બસો બાવીસ અને સ્કાયલોન સોળ તેર.
વધુ નફો લેવા સ્કાયલોન જ વાવો.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, derma pen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, Doctor Anita Skin and Cosmetic Clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો નવ્વાણું બસો પચાસ એકાણું ચાર અડત્રીસ, નવ્વાણું બસો પચાસ એકાણું ચાર ઓગણ.
વિરામ બાદ સ્વાગત છે. થરાદ નગરમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા તેમના શતાબ્દી વર્ષ નિમિત્તે વિજયાદશમી ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
ગુરુવારના રોજ થરાદ ખાતે આવેલી ગાયત્રી હાઈસ્કૂલના પટાંગણમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉત્સવ દરમિયાન સંઘની પ્રવૃત્તિઓ દર્શાવતા વિવિધ કાર્યક્રમો રજૂ કરાયા હતા, જેમાં શાખાનું સ્વરૂપ, દંડ યુદ્ધ, નિયુદ્ધ, વ્યાયામ યોગ અને યોગાસન જેવા શારીરિક કાર્યક્રમોનો સમાવેશ થાય છે. આ ઉપરાંત કાર્યક્રમમાં શસ્ત્ર પૂજા પણ કરવામાં આવી હતી. આ ધાર્મિક અને રાષ્ટ્રીય ઉત્સવમાં અમૃત વચન, વ્યક્તિત્વ ગીત અને એક બૌદ્ધિક સત્ર પણ યોજાયું હતું. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના બનાસકાંઠા મહેસાણા વિભાગ પ્રચારક શ્રી રવિભાઈ ગજ્જર દ્વારા બૌદ્ધિક વક્તવ્ય આપવામાં આવ્યું હતું. તેમણે સંઘ અને તેમના ઉદ્દેશ્ય તેમજ સમાજ પરિવર્તન માટેના પંચ પરિવર્તન, કુટુંબ પ્રબોધન, પર્યાવરણ, સામાજિક સમરસતા, નાગરિક શિષ્ટાચાર અને સ્વદેશી જેવા વિષયો પર રસપ્રદ ઉદાહરણો સાથે વાત રજૂ કરી હતી. અતિથિ વિશેષ તરીકે સંયુક્ત બાળ વિકાસ સેવા યોજના થરાદના બાળ વિકાસ અધિકારી શ્રીમતી કાશ્મીરાબેન એસ ઠાકર ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ગણવેશમાં સજ્જ નગરમાંથી મોટી સંખ્યામાં સ્વયંસેવકો જોડાયા હતા અને કાર્યક્રમ નિહાળવા માટે પણ મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. સંઘના વિષયો અને પંચ પરિવર્તનને લઈને રાખવામાં આવેલી પ્રદર્શન પણ મહત્તમ નગરજનોએ લાભ લીધો હતો.
જે ઓક્ટોબરના રોજ ગાયત્રી વિદ્યાલયના પટાંગણમાં મારા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા શતાબ્દી વર્ષ નિમિત્તે વિજયાદશમી ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું. તેમાં મારા વિભાગના રવિભાઈ ગજ્જર પ્રચારકજી દ્વારા જે સંઘનો ધ્યેય અને સમાજમાં જે પરિવર્તનને લઈને આ શતાબ્દી વર્ષે જે કામ કરવાનું છે એને લઈને એમણે બહુ સરસ સમાજને વાતો કરી. સમાજ બાકીના હવે પછીના કાર્યક્રમો થવાના છે એમાં પણ વિશેષ રૂપે જોડાય એના માટેનું સમાજને આહવાન કર્યું. સમાજનો સહયોગ બાકીના હવે પછીના શતાબ્દી વર્ષના કાર્યક્રમોમાં મળતો રહે એના માટેની પોતે અપીલ કરી અને સમાજ એમાં જોડાશે એવી અમને આશા અને અપેક્ષા છે.
બનાસકાંઠા જિલ્લાના ભાભર ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા શતાબ્દી વર્ષ નિમિત્તે વિજયાદશમી ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. તારીખ બે ઓક્ટોબર બે હજાર પચીસ ગુરુવારના રોજ સાંજે ચારથી છ કલાક દરમિયાન આદર્શ હાઈસ્કૂલ ભાભર ખાતે આ કાર્યક્રમ યોજાયો હતો. આ ઉત્સવમાં સંઘની પ્રવૃત્તિઓ દર્શાવતા વિવિધ શારીરિક કાર્યક્રમો રજૂ કરાયા હતા, જેમાં શાખાનું સ્વરૂપ, દંડ યુદ્ધ, નિયુદ્ધ, વ્યાયામ યોગ અને યોગાસનનો સમાવેશ થતો હતો. કાર્યક્રમમાં અમૃત વચન, વ્યક્તિત્વ ગીત અને બૌદ્ધિક સત્ર પણ રાખવામાં આવ્યું હતું. બનાસકાંઠા વિભાગના સામાજિક સદભાવ પ્રમુખ શ્રી શંકરભાઈ પટેલ દ્વારા બૌદ્ધિક વક્તવ્ય આપવામાં આવ્યું હતું, જેમાં તેમણે સંઘનો ઉદ્દેશ્ય અને સમાજ પરિવર્તન માટે પંચ પરિવર્તન જેવા કે કુટુંબ પ્રબોધન, પર્યાવરણ, સામાજિક સમરસતા, નાગરિક શિષ્ટાચાર અને સ્વદેશી વિષયો પર રસપ્રદ ઉદાહરણો સાથે વાત કરી હતી. અતિથિ વિશેષ તરીકે અન્નપૂર્ણા ટ્રસ્ટ ભાભરના શ્રી સુરેશભાઈ ઠક્કર ઉપસ્થિત રહ્યા હતા.
આ કાર્યક્રમમાં ગણવેશમાં સજ્જ સ્વયંસેવકો શહેરભરમાંથી જોડાયા હતા અને મોટી સંખ્યામાં નગરજનો પણ આ કાર્યક્રમ નિહાળવા માટે ઉપસ્થિત રહ્યા હતા. સંઘના વિષયો અને પંચ પરિવર્તનને લઈને એક પ્રદર્શની પણ રાખવામાં આવેલી, જેનો મહત્તમ નગરજનોએ લાભ લીધો હતો.
આજે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનો સોમું વર્ષ નિમિત્તે ભાભર તાલુકાના વિજયાદશમી નિમિત્તે આજે શસ્ત્ર પૂજા અને શારીરિક પ્રાદેશિક સાથે સ્વયંસેવકોએ ભાગ લીધો અને આખા વર્ષ દરમિયાન જે શતાબ્દી વર્ષ દરમિયાન કાર્યક્રમો ચાલવાના છે એ નિમિત્તે આજે સંઘના સ્વયંસેવકોએ સંકલ્પ કરી શસ્ત્ર પૂજન કરી આજે દરેક મંડળ સુધી સંઘનું કામ વધે એના માટે આજે સંકલ્પ કર્યો છે. એટલે આપણે સૌ સૌભાગ્ય છે કે આ સો વર્ષ નિમિત્તે આપણા આ કાર્યનું વહન કરવા માટે આપણે એને નિમિત્ત બન્યા છે. તો આપણે સૌ આ સો વર્ષ નિમિત્તે સંઘના સ્વયંસેવકો નિમિત્તે સૌ આપણે મળીને કામ વધે એના માટે સૌ ભાગીદાર બનીએ.
આજે સમગ્ર દેશમાં વિજયાદશમીનો તહેવાર એટલે કે અસત્ય પર સત્યની જીત અને અધર્મ પર ધર્મની વિજયનો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. બનાસકાંઠાના દાંતા ખાતે પણ આ પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પરંપરાગત રાવણ દહન કાર્યક્રમનું આયોજન થયું હતું. દાંતાના રાવણ ટેકરી વિસ્તારમાં રાવણ દહનનો મુખ્ય કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમને જોવા માટે મોટી સંખ્યામાં દાંતાના લોકો ઉમટી પડ્યા હતા અને સમગ્ર વિસ્તાર જય શ્રી રામના નાદથી ગુંજી ઉઠ્યો હતો. રાવણ દહન પૂર્વે નગરમાં એક ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રામાં ભગવાન શ્રી રામ, લક્ષ્મણ અને હનુમાનજીની વેશભૂષામાં સજ્જ કલાકારોએ સુંદર પ્રસ્તુતિ આપી હતી, જે આકર્ષણનું મુખ્ય કેન્દ્ર બની રહી હતી. શોભાયાત્રા જોવા માટે પણ મોટી સંખ્યામાં નગરજનો માર્ગ પર ઉપસ્થિત રહ્યા હતા. શોભાયાત્રા રાવણ ટેકરી વિસ્તારમાં પહોંચ્યા બાદ મુખ્ય કાર્યક્રમનો પ્રારંભ થયો હતો. ધાર્મિક પરંપરા અનુસાર ભગવાન શ્રી રામના પાત્રમાં સજ્જ કલાકારે રાવણના પૂતળા સામે તીર છોડ્યું હતું. તીર લાગતા જ અસત્યના પ્રતીક સમા રાવણનું પૂતળું ધૂંધવાઈને બળી ઉઠ્યું હતું. રાવણ દહન થતાની સાથે જ આકાશમાં ભવ્ય આતશબાજી શરૂ કરવામાં આવી, જેણે સમગ્ર વાતાવરણને રોશનીથી ઝળહળતું કરી દીધું હતું. આ આતશબાજી કાર્યક્રમ પણ લોકોમાં ભારે ઉત્સાહ જગાવનારો રહ્યો હતો. દાંતા ખાતે યોજાયેલા આ કાર્યક્રમ માત્ર ધાર્મિક પર્વ ન રહેતા નગરની સાંસ્કૃતિક એકતા અને પરંપરાનું પ્રતીક બની રહ્યો હતો. મોટી સંખ્યામાં લોકોની ઉપસ્થિતિએ આ વર્ષની વિજયાદશમીની ઉજવણીને યાદગાર બનાવી દીધી હતી. બનાસકાંઠાના દાંતીવાડા ખાતે આવેલી બોર્ડર સિક્યુરિટી ફોર્સની એકસો સડત્રીસ બટાલિયનના કેમ્પમાં આજે દશેરા પર્વની ભવ્ય અને પરંપરાગત રીતે ઉજવણી કરવામાં આવી હતી. જવાનોએ આ તહેવારને યાદગાર બનાવવા માટે વિશેષ આયોજન કર્યું હતું. કેમ્પમાં એકાવન ફૂટ ઊંચું રાવણનું પૂતળું બનાવવામાં આવ્યું હતું, જેમાં ધાર્મિક વિધિ બાદ દહન કરવામાં આવ્યું હતું. અસત્ય પર સત્યની જીતના પ્રતીક સમા રાવણ દહનને નિહાળવા માટે બોર્ડર સિક્યોરિટી ફોર્સના જવાનો તેમના પરિવારો સાથે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને દશેરા પર્વનો આનંદ માણ્યો હતો.
આ કાર્યક્રમમાં બોર્ડર સિક્યુરિટી ફોર્સ એકસો સડત્રીસ બટાલિયનના ઉચ્ચ અધિકારીઓ સહિત તમામ જવાનો હાજર રહ્યા હતા. એટલું જ નહીં, સીમા સુરક્ષા બળના જવાનોની રાષ્ટ્ર સેવાને બિરદાવવા અને આ ઉત્સવમાં સહભાગી થવા માટે દાંતીવાડાના ગ્રામજનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સીમાની સુરક્ષાની સાથે સાથે બોર્ડર સિક્યુરિટી ફોર્સના જવાનોએ દેશની સંસ્કૃતિ અને તહેવારોને પણ ઉત્સાહથી ઉજવી દેશભક્તિ અને સાંસ્કૃતિક મૂલ્યોનો સંદેશ આપ્યો હતો. ફરી સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું. ધાનેરા નગરપાલિકામાં વધતી વસ્તીના વહેણને સમતુલા આપવા વોર્ડ સીમાંકન બદલાયું. લીલાશાહ નગરથી સુદામાપુરી સુધીના વિસ્તારોનો બદલાયો ભૂગોળ. અઠ્યાવીસ બેઠકો પર હવે રચાયા નવા રાજકીય સમીકરણો. તો જોતા રહો BK News Channel.
વાહ, શાનદાર રાયડો!
રાયડો બિયારણ સ્કાયલોન થડમાંથી જ ડાળી ફૂટે ને છેક ઉપર સુધી ચાલીસથી પચાસ ડાળો અને એક જ ડાળી પર પચાસથી એંસી સિંગો અને એ પણ ઝુમખામાં.
સ્કાયલોનના હાઇબ્રિડ રાયડો બિયારણ સ્કાયલોન બસો બાવીસ અને સ્કાયલોન સોળ તેર.
વધુ નફો લેવા સ્કાયલોન જ વાવો.
BK News Channel ની જળ બચાવો અભિયાન, ટીપે ટીપે જીવન બચાવો.
મિત્રો, બનાસકાંઠા જિલ્લામાં પાણીની તંગી દિવસે ને દિવસે ગંભીર બની રહી છે. કુદરતની આ કસોટીમાં આપણે સૌએ સાથે મળીને પાણીનું મૂલ્ય સમજવું પડશે અને તેને બચાવવું પડશે.
BK News Channel આપને ભાવભરી અપીલ કરે છે કે પાણીનું દરેક ટીપું અમૂલ્ય છે. તેનો બગાડ અટકાવો અને સમજદારીપૂર્વક ઉપયોગ કરો.
આપણા ઘરમાં, ખેતરમાં કે કારખાનામાં પાણીનો કરકસરથી ઉપયોગ કરવાની ટેવ પાડો. નાના નાના પ્રયત્નો પણ પાણીની મોટી બચત કરી શકે છે. આવનારી પેઢી માટે આપણે પાણીનો ભંડાર સુરક્ષિત રાખવો પડશે.
ન્યૂઝ ચેનલ સાથે હાથ મિલાવીએ અને જળ સંચયની દિશામાં એક ડગલું ભરીએ. પાણી બચાવો, જીવન બચાવો.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ.
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
ચોવીસ કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
વિરામ બાદ સ્વાગત છે. બનાસકાંઠા જિલ્લાની ધાનેરા નગરપાલિકાના વોર્ડ વિસ્તારોમાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા ધાનેરા નગરપાલિકાના કુલ સાત વોર્ડની રચના, નવા સીમાંકન અને બેઠકોની ફાળવણીને લઈને આદેશ રજૂ કરવામાં આવ્યો છે. નવા આદેશ મુજબ વોર્ડ નંબર એક અને બેને બાદ કરતા વોર્ડ નંબર ત્રણથી સાત સુધીના વિસ્તારોમાં ફેરફાર કરવામાં આવ્યા છે, જેથી તમામ વોર્ડમાં વસ્તીની સંખ્યા લગભગ સરખી સરેરાશ ચાર હજારથી વધુ રાખી શકાય. ધાનેરા નગરપાલિકામાં વર્ષ બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે ઓગણત્રીસ હજાર પાંચસો ઇઠ્યોતેર જેટલી વસ્તી હતી, જે ચૌદ વર્ષના લાંબા સમયગાળામાં અંદાજિત દસ હજાર જેટલી વધી ગઈ છે. આ વધતી વસ્તીને ધ્યાનમાં રાખીને આ ફેરફારો થયા છે. નવા સીમાંકનની વાત કરીએ તો લીલાશાહનગર સોસાયટી જે અગાઉ વોર્ડ નંબર ત્રણમાં હતી તે હવે વોર્ડ નંબર ચારમાં સમાવાય છે. તેવી જ રીતે સુદામાપુરી સોસાયટી જે અગાઉ વોર્ડ નંબર સાતમાં હતી તેનો સમાવેશ હવે વોર્ડ નંબર ચારમાં કરવામાં આવ્યો છે. તુલસીનગર સોસાયટી અને નવી હિંગળાજનગર સોસાયટી જે અગાઉ વોર્ડ નંબર પાંચમાં હતી તે હવે વોર્ડ નંબર છમાં સમાવેશ કરવામાં આવ્યો છે. ગોકુળનગર અને અર્બુદાનગર વિસ્તાર, આ વિસ્તારોને વોર્ડ નંબર છમાંથી વોર્ડ નંબર સાતમાં સમાવવામાં આવ્યા છે. મહત્વનું એ છે કે ધાનેરાના ડીસા રોડ ઉપર આવેલા કેટલાક વિસ્તારો જે અગાઉ તાલુકાના ફતેપુરા ગામની સીમમાં આવતા હતા તેનો પણ હવે નગરપાલિકામાં સમાવેશ કરવામાં આવ્યો છે. વર્ષ ઓગણીસો ચોરાણુંમાં ગ્રામ પંચાયતમાંથી નગરપાલિકા તરીકે અસ્તિત્વમાં આવેલી ધાનેરા નગરપાલિકામાં કુલ સાત વોર્ડની અઠ્યાવીસ બેઠકો છે. નવા જાહેરનામા પ્રમાણે આ બેઠકોની ફાળવણીમાં સ્ત્રી અનામત માટે પચાસ ટકા એટલે ચૌદ બેઠકો અનામત રાખવામાં આવી છે, જ્યારે અનુસૂચિત જાતિ માટે ચાર, અનુસૂચિત આદિજાતિ માટે એક, પછાત વર્ગ માટે આઠ અને સામાન્ય બેઠક આઠ રહેશે. નવા વોર્ડની રચના બાબતને જાહેરનામું પ્રસિદ્ધ થઈ ગયું છે, પરંતુ અત્યાર સુધી આ ફેરફારોને લઈને કોઈ વાંધા અરજી રજૂ થઈ નથી, જેના પરથી એવું લાગે છે કે નગરજનો અને રાજકીય પક્ષોએ નવા સીમાંકનને સ્વીકારી લીધું છે. ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર.
Banas નદીના ધસમસતા પ્રવાહે સગીર યુવકને ભરખ્યો. એક ક્ષણની બેદરકારીએ પરિવારના હાસ્યને છીનવ્યું. તંત્ર અને તરવૈયાઓએ વહેલી સવારથી જ જીવતદાનની આશાએ સંઘર્ષરત. બનાસકાંઠાના થરાદ અને ભાભરમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા શતાબ્દી વર્ષ નિમિત્તે વિજયાદશમીની ભવ્ય ઉજવણી. શસ્ત્ર પૂજન અને શારીરિક પ્રદર્શનો સાથે પંચ પરિવર્તનના સંકલ્પનો ફરકાવ્યો ધ્વજ. દાંતીવાડા બીએસએફમાં કેમ્પમાં જવાનોએ એકાવન ફૂટના રાવણનું દહન કરીને રાષ્ટ્ર સેવાની શપથ લીધી. બીજી તરફ દાંતામાં ભગવાન શ્રી રામની ભવ્ય શોભાયાત્રા અને રાવણ ટેકરી પર આતશબાજી સાથે અસત્ય પર સત્યના વિજયનો મનાવ્યો ભવ્ય જશ્ન. ધાનેરા નગરપાલિકામાં વધતી વસ્તીના વહેણને સમતુલા આપવા વોર્ડ સીમાંકન બદલાયું. લીલાસા નગરથી સુદામાપુરી સુધીના વિસ્તારોનો બદલાયો ભૂગોળ. અઠ્યાવીસ બેઠકો પર હવે રચાયા નવા રાજકીય સમીકરણો. તો આ હતા આજના સમાચાર. વધુ સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.